નમસ્કાર મિત્રો, ફરીવાર ઉપસ્થિત થયો છું હું ખરેડા ગામની પાવન ભૂમિએથી કે જ્યાં આજે મહાસુદ બીજ એટલે કે કારીગર ભાઈઓ દ્વારા 150 કિલો જેટલા તલનું નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે કે જ્યાં દાડમા દાદાનું મંદિર આવેલું છે, ત્યાં કારીગર ભાઈઓ દ્વારા 150 કિલો જેટલા તલની હાની બનાવી અને આજના દિવસે આ દાદાને અર્પણ કરવામાં આવે છે. હવે તમને જે સતત ખરેડા ગામની અંદર આવેલા દાડમા દાદાના મંદિરની અપડેટ બતાવી રહ્યા છીએ, ત્યારે હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે ખરેડા ગામના પ્રજાપતિ સમાજનું ગૌરવ એટલે કે બટુકભાઈ પ્રજાપતિ આપણી સાથે ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી આજની વિગત લેવાના પ્રયત્ન કરવા છે. જય દાડમા દાદા.
જય દાડમા ધણી, જય દાદા. હવે વિજયભાઈ, આ વસ્તુ એવી છે કે આ દાડમો બોલે છે, દાડમા દાદા કહેવાય છે, પણ મૂળ શું છે? દાડમા બાપાનો ઇતિહાસ મોટો છે, અત્યારે નહીં કહેવાય. પણ આ દાડમો બાપો ગામો ગામ રખા બાપા તરીકે ઓળખાય છે.
હા, બરાબર.
અને આખા ગામનું રક્ષણ કરવા જ બેઠો હોય. આ ગામ નહીં પણ બધા ગામમાં હોય. અને અમારા ડોહા મારા સાંભળા પ્રમાણે 85 વર્ષથી તો દાડમાને ભૂલે જ નહીં. અને મહાસુદ બીજ નથી, ગમે તે હોય ને તો અમારા નિવેદ થઈ જાય. આ મેન દાડમાની બીજ છે, આ તહેવાર છે. અને જેનું કામ જે માને એનું કામ કરે છે બાપા. અને સત્ય ઘટના છું, એના ઘણા દાખલા છે, પણ અત્યારે ટાઈમ પ્રમાણે અપાય નહીં. પણ છતાં વિજયભાઈ, આ દાડમાનું આખા ગામનું રક્ષણ કરવા બેઠો.
બરાબર.
બાકી માને એનો દેવ, આખો ઇતિહાસ આપણો કહે છે.
હા, બરાબર.
એમાં જરાય ખોટું નથી. અને એક પગે ઊભો રહીએ, ખડા પગે તમે સમરો એટલે રાત કે દિવસ જોતો નથી, હાલતો થઈ જાય હો. એટલે દાડમા બાપાના આજ 85થી 90 વર્ષ સુધીથી મારા બાપ નિવેદ કરતા એ મને સાંભળે છે. અને આજની તારીખમાં અમે બધાય આંતરજ્ઞાતિ કોઈ પણ એટલે વિશ્વકર્માના બધાય ઓલા એનો કારીગર ભાઈઓ બધાય અત્યારે હાજરી આપી છે અને બધાય એના નિવેદ માન્યા છે.
હા, બરાબર.
બધાય નિવેદ કરે છે મહાસુદ બીજનેથી અને બધાય શ્રદ્ધાથી નિવેદ કરે છે. તો દાડમો બાપો એનું બધાયનું કામ પૂર્ણ કરે એના.
આપણી સાથે કારીગરભાઈ એટલે કે ખરેડા ગામના સોની મહાજન આપણી સાથે ઉપસ્થિત રહ્યા છે, મુકેશભાઈ ઉજમસિંહભાઈ રાણાપરા. આપણે એમની પાસેથી આજની વિગત લેવાના પ્રયત્નો કરવા છે. જય દાડમા દાદા.
જય દાડમા દાદા. અમારા બટુકભાઈ તો બધું બોલી ગયા, પણ વિશેષમાં ખાલી એટલું જ કહું કે દાડમા બાપાને પ્રાર્થના કે આખું ગામ સંપત્તિ રહે, સહકારથી રહે, પોતાનું વેર ઝેર જે હોય એ બધું ભૂલી અને શાંતિ બધા રહે અને હળી મળીને રહે, એવી દાડમા બાપાને પ્રાર્થના.
કે હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે કે પોતે બહારગામ રહે છે, એટલે કે કચ્છની અંદર રહે છે, પરંતુ આજના દિવસે પોતે કચ્છમાંથી પણ પોતાના દાડમા દાદાને નિવેદ અર્પણ કરવા માટે આ ખરેડા ગામની પાવન ભૂમિ ઉપર ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી વિગત લેવાના પ્રયત્નો કરીએ, એટલે કે કેતનભાઈ સંકલ્પરા પાસેથી આજની વિગત આપણે લેવાના પ્રયત્નો કરીએ. જય દાડમા દાદા.
જય દાડમા દાદા. પહેલાં તો સમસ્ત જે પણ આપણા ભાઈઓ, મીડિયા જે લોકો જોઈ રહ્યા છે એ બધાને જય શ્રી દાડમ દાદા. હવે આ દાડમ દાદાનો જે ઇતિહાસની આપણે વાત કરીએ તો દાડમ દાદાનું અમારા જે પણ કે ને કરવરિયા જે પણ કારીગર ભાઈઓ છે એ બધાને ગમે ત્યાં નિવાસ કરતા હોય પણ એ લોકોને કમ્પલસરી છે કે ભાઈ આજના દિવસ એના માટે મોટામાં મોટો દિવસ હોય અને એ દિવસે કોઈ પણ કામ કારીગર ભાઈઓ જે છે, ચાહે કુંભાર છે, લુહાર છે, મિસ્ત્રી છે, એ બધાએ એમને એક નિવેદ કરવા જોઈએ. અને એ નિવેદના દિવસે કોઈ પણ કારીગર ભાઈ એવું નથી કે ભાઈ ગમે એવું કામ હોય, ગમે એટલું અબજો રૂપિયાનું કામ હોય, પણ આજના દિવસે દાદા માટે અમારે કમ્પલસરી ફાળવવો પડે. અને એના માટે જ હું અત્યારે ગાંધીધામ નિવાસી છું, ગાંધીધામ કચ્છમાં રહું છું, પણ તો છતાં પણ હું મારા પૂરા ફેમિલી સાથે અમારે દર વર્ષે નિવેદના દિવસે અમે ફેમિલી સાથે આવીએ છીએ અને અમને બહુ હર્ષોલ્લાસથી અમને ટૂંકમાં બધા લોકોને આનંદ કહેવાય કે દાદાનું પરચાની વાત કરીએ ને તો હું તમને કહું, દાદાએ એટલા બધા પરચા આપ્યા છે કે મારી સાથે જે મારા દેવેન્દ્ર છે પણ એ પણ દાદાની એક પ્રસાદી જ છે. તો જય શ્રી દાડમ દાદા બધાને.
બીજા જેવા પ્રજાપતિ સમાજનો ગૌરવ એટલે કે રસિકભાઈ પોતે સચ્ચી મીઠી ચલાવી રહ્યા છે. આપણે એમની પાસેથી આજની વિગત લેવાના પ્રયત્ન કરીએ. જય દાડમા દાદા.
જય દાડમા દાદા. આજે ખરેડા ગામમાં એક દાડમ દાદાનું ભવ્ય મંદિર છે અને અહીંયા એક આ બીજ મહાસુદ બીજના નિવેદ થાય છે દાડમ દાદાના દર વર્ષે. તો આ જો આપણે નિવેદની વાત કરી તો અમારા દાદા વખતના જ્યારે અમે ખરેડામાં આવ્યા એ વખતના અહીંયા દાડમ દાદાના નિવેદ ચાલુ કર્યા હતા અને દાડમ દાદાની કૃપાથી અમે તલના નિવેદ કરતા. પછી અમારે જે કાતિયાવાણ સમાજ જેને કહેવાય કે જેમાં હય, હુતાર, લુહાર, કુંભાર, હોની, મોચી, હરિજન શીખ્યા કે જે ઢોલ વગાડે છે એ પણ આમાં આવી જાય. એ બધાએ અમારે આ દાડમા દાદાનું 12 મહિને અમારે એનું કરોઠું એટલે કે નિવેદ કરવા પડે. આપણે જેમ માતાજીના દેવસ્થાન હોય, માતાજીના જેમ આપણે નિવેદ કરી એવી રીતે દાડમા દાદાના નિવેદ થાય. પણ માતાજીને આપણે શું છે, લાપસી થતી હોય, અમુક હુખડી થતી હોય એવું થાય. પણ એક આ દાડમા દાદાનો એવો ઇતિહાસ છે કે દાડમા દાદાના નિવેદમાં તલની હાનિ થાય છે. તલનું જે કચરિયું કરે એટલું બધું નહીં પણ મિક્સ કરી દાડમ દાદાને એ પ્રસાદ બહુ વાલો છે કે તમારે ગમે તે કામ હોય કે ગમે તે માનતા રાખી હોય તો તમે તલની હાનિ નહીં રાખો એટલે દાડમા દાદાને બહુ ભાવે. અને દાડમની પણ અહીંયા ઘણા માણસો માનતા કરે છે. તો આ અત્યારે આપણે જોઈએ તો મહાસુદ બીજ એટલે દર વર્ષે મહાસુદ બીજના દિવસે જ અમારે નિવેદ થાય. અને આટલા મને સાંભળે મારા 35 વર્ષ થયા ત્યાં સુધીમાં અત્યાર સુધીમાં કોઈ દી એવું નથી કે બીજને દિવસે અમારે નિવેદ ન થયા હોય. દાદાની એટલી દયા છે કે તેથી કાંઈ વિઘ્ન આવતું જ નથી.
અને અત્યારે 160 કિલો જેવા તલના નિવેદ થયા છે. આમાં અમુકના 6 કિલો, અમારે બધા 6-6 કિલો કરે, અમુક 2 કિલો કરે, અમુક 3 કિલો કરે, બધા પોતપોતાની રીતે. પણ બધા મિક્સ બીજને દિવસે જ હવે બધા નિવેદ કરે, આડે દિવસે કોઈ નિવેદ કરતું નથી. અને 160 કિલો તલના નિવેદ અત્યારે થાય છે.
ખૂબ સરસ એમને માહિતી આપી કે શ્રદ્ધાનો જ હોય જ્યાં વિષય, ત્યાં પુરાવાની જરૂર હોતી નથી અને કુરાનમાં ક્યાંય પૈગંબરની સહી નથી. ત્યારે ખરેડા ગામના કારીગર ભાઈઓ દ્વારા 160 કિલો જેટલા તલની હાની બનાવી અને દાદાને અર્પણ કરવામાં આવે છે. કાનજીભાઈ મોહનભાઈ સંકલપરા આપણી સાથે ઉપસ્થિત રહ્યા છે કે આ મંદિરના ઇતિહાસ વિશે આપણે એમની પાસેથી વાત કરવી છે. જય દાડમા દાદા.
જય દાડમા દાદા.
તો આ મંદિર કઈ રીતે? હા હા, બોલો બોલો.
આ મંદિર રહ્યું ને પેલા વર્ષો પુરાણી રાજા સાહેબ વખતનું મંદિર છે અને રાજા સાહેબ વખતના અમે અહીંયા નિવેદ કરીએ છીએ. ત્યારે પહેલા પ્રથમ હતા ત્યારે કેડ અમારા પાણીમાં ચોમાસાના 4 મહિના રહેતા દાદા. અને ત્યાર પછી અમે અધર લીધા થોડાક અને મંદિર બનાવ્યું, 10 બાય 10નો રૂમ બનાવ્યો. ત્યાર પછી અત્યારે એની દયા હતી કે શિખરબંધી મંદિર થઈ ગયું.
હા, બરાબર છે. અમે તમને સતત જે ખરેડા ગામની અંદર આવેલા દાડમા દાદાની અપડેટ બતાવી રહ્યા છીએ ત્યારે હવે આપણી સાથે એટલે કે ખરેડા ગામના પ્રજાપતિ સમાજની અંદર જ્યારે ભક્તિની વાત આવે, ધૂન ભજનની વાત આવે, ગોપી મંડળની વાત આવે ત્યારે હર હંમેશ જેને યોગદાન રહેલું છે એવા મંજુલાબેન નારાયણભાઈ સંકલ્પર આપણી સાથે ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી આજની વિગત લેવાના પ્રયત્નો કરવા છે. જય દાડમા દાદા.
જય દાડમા દાદા. મારું નામ છે મંજુલાબેન નારાયણભાઈ પ્રજાપતિ. અમે ખરેડાના છીએ. આ દાડમા દાદાનું મંદિર છે. અમે બધા આજે બીજ છે, મહાસુદ બીજને દિવસે મને સાંભળે તે દુના અમારા ગઈઢાવારીના નિવેદ કરતા હતા. પાસે એમના અમે કરી છીએ, પણ અમારા છોકરા હવે કરે નિવેદ. જેમ નોખા થાય એમ નિવેદ કરતું જવાનું. 6 કિલો તલની હાની કાઢી છીએ અમે. ને બધાય આજે બીજને દિવસે રજા રાખી, ગમે તેવું કામ હોય છે તો રજા રાખીને આજે અમે દાડમા દાદાના મંદિરે આવશું, આરતી કરશું, ધૂન ભજન બધું અહીંયા અમે રાખશું, મજા આવે. બધા બહેનો અને ભાઈઓ બધા આજે રજા રાખી અને દાડમા દાદાના મંદિરે અમે દર્શન કરવા આવી છીએ. અને આજનો આનંદ એવો આનંદ છે ને, ગમે તેવું કામ હોય તો આજ મૂકીને અમે આવી છીએ અહીંયા દર્શન કરવા. અમારી સાથે બધી બહેનો આવે, અમે અહીંયા ગરબા લઈએ, રાતે બધા ધૂન ભજન એવું બધું કરી છીએ અમે અહીંયા. બોલો દાડમા દાદાની જય.